નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ના સરદારનગર માં આવેલ ઘનશ્યામ બાલ મંદિર દ્વારા વેશભૂષા કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું સ્વામિનારાયણ ગુરુકુળ હોલ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં બાલમંદિરના બાળકો દ્વારા ધાર્મિક ટ્રેડિશનલ સહિતની વેશભૂષામાં સજ્જ થઈને કૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ચારસોથી વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો